મિત્રો, નારાયણી સેનાનું નામ તો તમે સાંભળ્યું જ હશે, પણ શું તમે અંદાજ લગાવી શકો કે આ સૈના કેટલી ભયાનક અને વિનાશકારી હતી? કલ્પના કરો કે એવી અજય સૈના, જેનો દરેક જવાન Mahabharata ના યુદ્ધમાં હજારો યોદ્ધાઓ સાથે એકલવ્યે લડી શકે એવો શક્તિશાળી હતો. આવી ટુકડી, જેની પાસે એવી યુદ્ધકલા હતી કે એ માત્ર તેમને જ દેખાય, જેમને દિવ્ય દૃષ્ટિ પ્રાપ્ત હોય. પણ જ્યારે કુરુક્ષેત્રનું યુદ્ધ પૂરું થયું, ત્યારે આ સૈના અચાનક અને રહસ્યમય રીતે લુપ્ત થઈ ગઈ. આખરે આ સૈના ગઈ તો ગઈ ક્યાં? શું એ સંપૂર્ણ રીતે નાશ પામી ગઈ, કે પછી એ કોઈ ગુપ્ત લોકમાં જઈને ખાસ સમયની રાહ જોઈ રહી છે? અને સૌથી મોટો પ્રશ્ન, શું કલિયુગમાં આ સૈના ફરીથી પાછી આવશે? આજના વિડીયો દ્વારા આપણે જાણશું એ રહસ્યમય કહાની વિશે, જે Mahabharata ના પાનાઓમાંથી નીકળીને ભવિષ્ય તરફ ઇશારો આપે છે. શ્રીકૃષ્ણે પોતાના રાજ્યની રક્ષા માટે એક વિશિષ્ટ સૈના તૈયાર કરી હતી. પણ આ કોઈ સામાન્ય સૈના નહોતી. આ એ યોદ્ધાઓની ટુકડી હતી, જે માત્ર શસ્ત્રોમાં જ પારંગત નહોતા, પણ તેમને તપશ્ચર્યાનો બળ, યોગ શક્તિ અને દિવ્ય શક્તિઓથી પણ ભરપૂર બનાવવામાં આવ્યા હતા. આ યોદ્ધાઓનો એક જ ઉદ્દેશ હતો, શ્રીકૃષ્ણની આજ્ઞા પાળવી, વિના પ્રશ્ન, વિના સંશય. તેમને શીખવવામાં આવી હતી વિશિષ્ટ યુદ્ધકલા, દિવ્યાસ્ત્રનો જ્ઞાન, દુશ્મનના મનને ભેદવાની શક્તિ અને અદૃશ્ય બનીને યુદ્ધ કરવાની લડત. આ અનોખી અને અપ્રતિહત સૈનાને નારાયણી સૈના કહેવામાં આવી, કારણ કે તે શ્રીકૃષ્ણના કૃપાથી સંચાલિત હતી. જ્યારે Mahabharata નું યુદ્ધ નક્કી થયું ત્યારે બંને પક્ષોએ મદદ માટે સૈનાઓ એકઠી કરવી હતી. દુર્યોધન અને અર્જુન બંને દ્વારકા પહોંચ્યા. બંનેએ શ્રીકૃષ્ણ પાસે જઈને મદદ માગી. શ્રીકૃષ્ણ ત્યારે આરામમાં હતા. જ્યારે તેઓ જાગ્યા ત્યારે બંનેએ યાચના કરી કે કૃષ્ણ તેમની તરફથી યુદ્ધ લડે. કૃષ્ણે કહ્યું, હું માત્ર એક તરફ રહી શકું. તેમને બંનેને બે વિકલ્પ આપ્યા, એક તરફ હું છું, પણ હું શસ્ત્ર ન ઉઠાવું, બીજી તરફ છે મારી અજય અને અપ્રતિહત નારાયણી સૈના. દુર્યોધન તાત્કાલિક બોલ્યો, મને તમારું સૈનિક દળ જોઈએ. તેને લાગ્યું કે એક નિશસ્ત્ર કૃષ્ણ કોઈ કામના નથી. પણ અર્જુને કહ્યું, મને આપ જોઈએ, પ્રભુ. ત્યાં જ નક્કી થઈ ગયું કે ધર્મની જ જીત થશે, કારણ કે બળ કરતાં બુદ્ધિ અને ઈશ્વરનું સાથ વધુ મહત્વનું હોય છે. નારાયણી સૈના ભલે શક્તિશાળી હતી, પણ એ સૈના શ્રેષ્ઠ રીતે ફક્ત કૃષ્ણના નેતૃત્વમાં જ લડી શકે, તેમના વગર એ અધૂરી હતી. કહેવામાં આવે છે કે આ સૈનામાં શ્રીકૃષ્ણના અઢાર હજાર સાથીઓ હતા, સર્વે મહાન યોદ્ધા હતા. યુદ્ધમાં તેઓ કૌરવોની તરફથી લડ્યા. તેઓ માયાવી યોદ્ધાઓ હતા, દુશ્મનની માનસિકતા બદલવાની શક્તિ ધરાવતા અને એવાં શિસ્તબદ્ધ કે જેમને હરાવવી લગભગ અશક્ય હતી. અર્જુન, ભીમ અને સાત્યકી જેવા મહાસુર યોદ્ધાઓએ મળીને તેનો નાશ કર્યો, છતાં પણ આ સૈના છેલ્લા શ્વાસ સુધી લડતી રહી.
પણ મૂળ રહસ્ય તો પછી શરૂ થયું. યુદ્ધ પછી આ સૈના ક્યાં ગઈ? શ્રીકૃષ્ણ તો દ્વારકા પાછા ચાલ્યા ગયા, પણ બાકી રહેલી નારાયણી સૈનાનું કોઈ અસ્તિત્વ નહોતું જોવા મળ્યું. શું તેઓ યુદ્ધમાં પૂરેપૂરા નાશ પામ્યા હતા? કેટલાક ઋષિઓ અને તપસીઓ માને છે કે કૃષ્ણે પોતાની માયા વડે આ સૈનાને એક ગુપ્ત લોકમાં મોકલી દીધા. કહેવામાં આવે છે કે આ સૈના આજે પણ અસ્તિત્વમાં છે, પણ તે ફક્ત ત્યાગી, શુદ્ધ આત્માવાળા લોકોને જ દેખાય છે. કેટલાક કહે છે કે આ સૈના ગોલોક ગઈ છે, જ્યાં તે શ્રીકૃષ્ણના આગામી આદેશની રાહ જોઈ રહી છે. તાંત્રિક ગ્રંથોમાં એવું પણ લખાયું છે કે આ સૈના કોઈ બીજા આયામમાં તપશ્ચર્યા કરી રહી છે અને જ્યારે કલિયુગમાં અધર્મ પોતાની ચરમસીમા પર પહોંચશે ત્યારે આ સૈના ફરીથી પ્રગટ થશે. નારાયણી સૈનાની રહસ્યમય શક્તિઓ. આ સૈના સામાન્ય યોદ્ધાઓ કરતાં બિલકુલ જુદી હતી. તેઓ ફક્ત દિવ્ય દૃષ્ટિ ધરાવનારા લોકોને જ દેખાતા, દુશ્મનની મનોબળને તોડી શકતા, યોગ શક્તિ વડે પોતાને કોઈપણ શસ્ત્રથી સુરક્ષિત રાખી શકતા. Mahabharata પછી અનેક સાધકો અને ઋષિઓએ આ સૈનાના અસ્તિત્વના દાવા કર્યા છે. તાંત્રિક ગ્રંથોમાં તેનું પુનઃપ્રગટ થવાનું ભવિષ્યવાણીરૂપ લખાણ પણ મળે છે. શું કલિયુગમાં આ સૈના પાછી આવશે? કલ્કી પુરાણ અનુસાર, જ્યારે કલિયુગમાં અધર્મ પોતાની પરાકાષ્ઠા પર જશે, ત્યારે ભગવાન વિષ્ણુનો છેલ્લો અવતાર કલ્કી અવતાર આવીને ધરતી પર પ્રગટ થશે. ત્યારે એક મહાયુદ્ધ થશે. તપસીઓ માને છે કે એ સમયે નારાયણી સૈના ફરીથી પ્રગટ થશે. શક્ય છે કે આજે એ કોઈ ગુપ્ત સ્થાને છુપી રહી હોય અને સમય આવતાં તે ફરીથી પ્રગટ થાય. તો આખરે શું આ ફક્ત પૌરાણિક કહાની છે કે પછી માન્યતા? શું તમને લાગે છે કે આ સૈના આજે ક્યાંક અસ્તિત્વમાં છે કે પછી એ ફક્ત એક અદ્ભુત કલ્પનાત્મક પૌરાણિક કથા છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટમાં જરૂર લખો અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો જરૂર શેર કરો અને આવા જ અદ્ભુત રહસ્યો જાણવા માટે અમારી Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય shri krishna.